કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીનું હિટ એન્ડ રનના વધતા જતા કિસ્સાઓને લઈને નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે આવા બાળકોને વાહન ચલાવવાની મંજૂરી આપનારા માતા પિતાને ખુલ્લા પાડવાનું જણાવ્યું હતું. તેમજ કેન્દ્રીય મંત્રીએ ટ્રાફિક નિયમો તોડવા માટે દંડમાં ભારે વધારો થયો હોવા છતાં લોકો નિયમો તોડી રહ્યા છે તેમ જણાવ્યું હતું અને લોકો નિયમોની અવગણના કરે છે અને નિયમો તોડવાનો ડર જ નથી રહ્યું તેવું પણ તેમણે જણાવ્યું હતું. તો નીતિન ગડકરીએ જેને કોઈ ઓળંગી ન શકે તેવી એન્જિનિયરોને નેશનલ નવી ડિઝાઇન તૈયાર કરવા કહ્યું છે. કેન્દ્રીય મંત્રી આવા લોકોને રોકવાનો આ એકમાત્ર રસ્તો હોવાનું જણાવ્યું હતું. તો આ સાથે ડિવાઈડર પાર કરતા લોકો પર પણ નીતિન ગડકરીએ કટાક્ષ કર્યો હતો. આંકડા મુજબ દર વર્ષે માર્ગ અકસ્માતમાં લગભગ 1.5 લાખ મૃત્યુ થાય છે. ત્યારે આ મામલે વાત કરતા નીતિન ગડકરીએ ભારતમાં પાકિસ્તાન અને ચીન સાથેના યુદ્ધ કે સાંપ્રદાયિક રમખાણો અને અન્ય અકસ્માતો કરતાં વધુ લોકો માર્ગ અકસ્માતમાં જીવ ગુમાવતા હોવાનું જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.